નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વરસાદની આગાહીની. આગામી ત્રણ દિવસ હજુ પણ ભારે છે. દેશના અનેક રાજ્યોમાં હવામાન બદલાઈ રહ્યું છે. હવામાન વિભાગે દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં આગામી ત્રણ દિવસ સુધી કરા સાથે ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. વિભાગના જણાવ્યા અનુસાર સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની સિઝન શરૂ થઈ છે, જેની મહદઅંશે ગુજરાતમાં પણ અમુક વિસ્તારોમાં સામાન્ય અસર જોવા મળી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીસ ભારતીયોને છેતરપિંડીથી રશિયા લઈ જવાયા છે. રશિયામાં કેટલાક ભારતીયો ફસાયા હોવાના સમાચાર અંગે વિદેશ મંત્રાલયે સ્વીકાર્યું છે કે એવા વીસ ભારતીયો છે જેને સારી નોકરીનો વાયદો આપીને રશિયા લઈ જવાયા હતા. હવે તેઓ ત્યાં ફસાઈ ગયા છે, જેને જલ્દી સ્વદેશ પરત લવાશે. આ માટે રશિયન સત્તાધીશો સાથે વાત ચાલી રહી છે અને રશિયામાં ફસાયેલા આ લોકોનો પણ સંપર્ક કરાયો છે. કેટલાક ભારતીયોએ રશિયાનો વીડિયો શેર કરીને તેમને બચાવવાની વિનંતી કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વન વ્હીકલ વન ફાસ્ટેગની સમય મર્યાદા લંબાવાશે. National Highway Authority of India તેની વન વ્હીકલ વન ફાસ્ટેગ પહેલને અમલમાં મૂકવાની સમય મર્યાદા લંબાવી શકે છે. એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું છે કે પેટીએમ ફાસ્ટેગ યુઝર્સને પડી રહેલી સમસ્યાઓને ધ્યાનમાં રાખીને તેની સમય મર્યાદા માર્ચના અંત સુધી લંબાવવાનો પ્રસ્તાવ લાવી રહી છે. તમને જણાવી દઈએ કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ અગાઉ એક માર્ચથી વન વ્હીકલ વન ફાસ્ટેગ પહેલને લાગુ કરવાની વાત કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરઘોડામાં જાનૈયાઓએ ઝાડુ માર્યું છે. સુરતના કતારગામ વિસ્તારમાં લગ્નનો વરઘોડો નીકળ્યો હતો, જેમાં જાનૈયાઓએ આગળ ફટાકડા ફોડ્યા હતા. પછી ફટાકડા ફોડવાથી રસ્તા પર કાગળનો કચરો થયો હતો, તેથી જાનૈયાઓ રસ્તા પર ઝાડુ વાળતા જોવા મળ્યા હતા. તેની તસવીરો અને વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા. અગાઉ સુરત મહાનગરપાલિકાએ વરઘોડામાં ફટાકડા ફોડીને કચરો કરનારાઓને પાંચ હજાર રૂપિયાનો દંડ કર્યો હતો, તેથી આ પહેલ કરાઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.